જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા જજો.
ઓ ભાઈ,
હા, અરે મારો ફોન છે.
આ તારો દહમો અડણો પડે, બે વેફર લઈ ગયો, બે બટાકા વાળી.
હમ એ તો હવે મૂકો એના જાણું ના, હું તો કેસ કર્યો તમારો.
મારા દહનું નુકસાન ખાવાનું હેજી હેજી.
દસ રૂપિયા આવી નાખો, લઈ લે.
દસ રૂપિયા આલ દે, ઠેલા હોય તો પેલા ભાઈ અંબાજી હેડ્યા તો કોક લેતા તો
ઓવે આબુ ને. ના ના, અમાર કોઈ નહીં જોતો.
કેમ ઘણો આગળ છે.
શોખ રે, અમાર કોઈ નહીં.
આ તો માપના પૈસા લઈને ખાવા જ હેડ્યા લાગો.
તો કેમ બેમ જોવા પાછા.
કેશા, મારા બેટા બે જણા આયા છે.
ઓએ.
ચો જાવ હવે.
હા, તો વરો ને બાર તાવ હમાર પાડી દે મને.
એવું છે?
ઓએ.
ઓય ઓય હંતે.
આઈ ઉમલાવ છું આવું. બંદા બે રમ બે રમ. એ પણ તો ભાઈ પકડે દાદા.
હવે કાકા ફોન આલો રો.
દસ દસ રૂપિયા આલો
પણ દસ હજાર ખીલતા ને એક રૂપિયો નહીં. ફોન મારો લઈ ગયા છે, દસ હજાર નો ફોન.
તો મારા નુકસાન આવે ભાઈ દસ રૂપિયાનું.
ના, હમણાં દસ
અરે ભાઈ, તમે દસ રૂપિયા આલીને લઈ જાઓ ને, ઘણી જગ્યા કર્યા વગર.
તમારા પાસે રોજ આલજો દસ રૂપિયા.
અરે ભૂપતા કાકા, તમે આવજો.
આમી છે ને આવે તમારા ફોન ના.
ઉભા રહો, આપડે કેસ કરો, પોલીસ બોલાવે.
બોલો બોલો.
પોલીસ ના આવે હાલ હોય.
અરે હોય ચો પોલીસ બોલાવો છો? એ ભાઈ, તું અંબાજી હેડો હેડ તો થાવ.
ઓવે. ફોન હંગા આવે ચમ? ફોન હંગા આવે? ફોન કોવાનો છે?
તો લાઈન દસ રૂપિયા દે ને ફોન.
તમે ફોન આવો ને તાર દુકાન હમણાં હશે ને, દુકાન પાસે પોલીસ આવે છે હમણાં.
એટલે ભૂપતા કાકા શું કરવું? આવજો બે રૂપિયા.
પોલીસ આવે છે શું કરે? દુકાન લઈને જતી રહે.
શું કર્યો? ફોન કર્યો તું?
ફોન કર્યો ઉભા રહો.
ના, ફોન કર કીધું.
નહીં આવે તમારો ફોન? હા.
આ શું કરો છો?
એમ મતલબ હું રાખું જ છું. હોય
ઓહો, પોલીસ દાજો.
ચિયો પોલીસ બોલાવે એટલે હવે મારા ગલ્લા ચિયો પોલીસ બોલાવે?
ફૂલાઈ લા, મેલો મેલો લા ફૂલાઈ. ફૂલો મેલો મેલો.
ના, તમે આમાં બીવરા છો, તમે આમાં બીવરા છો.
એટલે હમણાં ફોર ફોર હમણાં બે ફોર ફોર કાઢો તો ફોન આનું હાલ તરત.
તમે અંબાજી આડ્યા પૈસા જ નહીં.
નહીં.
ફોન નહીં જોતો.
એમને મેળ્યા.
તમે ખાલી ડોહા બતાવો મને, ફોન નહીં જોતો.
પણ ડોહા તો કેટલાય આવે છે, અમે ચો ભાડા એ તો.
હા, વટાવું હમણાં આવો તમે, હમણાં ઉભા વટાવું. આ રોડે રોડ ગયા આવી.
આ રોડ રોડ જાય છે.
ઓય.
જડો, તમારો ફોન ના આવત તો તમારે તો પણ એને પકડીને હવે મારશે ને.
હા,
સારું તો.
કદી ફોન ફોન કોઈને નહીં ખોરવું.
એટલે આ ચિયા ગમના આ ટેણીયા છે, મારા બધા પાવર કેટલો કરે તું?
આ ફૂલાઈ પેલા ઘરના છે.
એ ઘરના એને મેરે ફોન આર્યા, કોક ડખો કરીને આલા હે રસ્તા.
એક કામ કરો, દસ રૂપિયા મોબાઈલ દઉં, ફોન લઈને આવી લો.
હા તો બોલાવો હેડો, તમે દસ બોતા હતા
ઓય, ઓમા ઓમા પાછા.
તો દસ રૂપિયા સારું કરીને છે આપડા શ્રદ્ધા કરો.
તો મારે યાર નુકસાન આવે
ના ના, હું હાલ ને દસ રૂપિયા.
તો તમારે મને લખવું પડે.
ઉંદેડો ગમે તેટલો દરમો હંતાય ને તો પૂંછડી હંતાડવાની તો ભૂલી જ જાય.
વાત સાચી છે. આમાં
આ રે પકડ્યા બંકાઈ દેખો.
બાર કાઢ.
સંપર્ક બધું પકડી.
ક્યાં કીધું ભૂપતા કા?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
પકડો પકડો પકડો.
મેલો મેલો.
બંકે બોલતા ના કોઈ બોલા જેવું નહીં.
એ અંબાજી ગયો ને તમે મેલો સંતરામ હમણાં હાડો પર તા ફોન તો ને
એ ઉડી અડજી.
દારૂ મહિના કેમ છે યાર?
તમે હમણાં આવડે હમણાં આવો બંક કીધું.
સારું ઝઘડા જેવું લાગે ભૂપતા કાથી ઝઘડા જેવું છે.
ના ના કોઈ નહીં, તમે તો મોરો તમે મને ફોન આલો, દસ રૂપિયા આલો હળો.
ઝઘડા જેવું હોય તો આવું.
હું નતો કહેતો હું એના લક્ષણ હારો નહીં હોય તેમ જ હારા હાફ ઉઠાઈ ગયા હતા.
હે બંકાઈ, હા આ શું કર્યું તમે? તૈયાર છે આ છોકરાને ફોન કેમ લઈને આવ્યા છો?
કે છે
આવો હા જતા નહીં.
આ ઉડી અડજી હમણાં.
ફોન હોય છે કે
કેટલા આ વહી શું જવાબ આલવો?
હા,
કોઈ દાવા વાળા હું સેજ નહીં શું હાલો
કોઈ જવાબ જ આલવો નહીં.
તો સાબથી હાલવો આપણે.
પાછા આવો, પાછા આવો.
આ આયા.
હવે જે કર્યું આ શું કહો?
શું કર્યું તું એને તમે?
કોઈ કર્યું નહીં અમે તો.
તો ફોન ચમ લઈને આવ્યા હતા? તમારો હતો?
બંકાઈ
બાઉ
આવડો મોટો છે તો કાળો મેચ મોઢું લઈને ફરે છે. શીખર શું કરીને આવ્યા છે રસ્તા?
યાર, આવું આ હમન નતો રહેતો યાર,
શું આમાં નતો રહેતો?
શું કરતા તમને
હેઠવા જ દેતો નતો અમન.
કેમ રસ્તો હોકળો?
બોલતી કે નહીં?
આ તો એને બાપાને બોલાવતા ટોકા પાડી પાડી અને પોઠાનો વાય થઈ જતા મને.
તો તમે ફોન લઈને આવો રે તો ભાઈ બાપાને જ બોલાવે તાણે.
એટલે આમાં થાપો થોડી ઊભી વાટે આ ગલ્પો હોતે છે તો
એ તો મને ખબર છે એના લક્ષણ નહીં હારે એટલે છોડી દેશી હોય એની.
હજી તો મારા
આ લક્ષણ હારા નહીં તેમાં ફોન લઈને હારા છે.
તમે એક કામ કરો, તમે બધા સાઈડમાં જતા રહો, મારા ગરાગ નહીં આવે. તમે સાઈડમાં જઈને લડો.
હારો હાડો ફૂલા અમે ઉભો બેઠા હેડતો તમે
મારા હવે વાયરો નહીં આવતો, ગરાગ નહીં આવતો આ બાજુથી. હવે જો કોઈ દેખાતું જ નહીં, કોઈ ગરાગ નહીં આવતો. હું આવું બસ.
હવે માફી માંગો હોય એની
હવે આપણે થોડી માફી માંગવાની હોય.
માફી ની અમે કેસ કરશે ઉભા પોલીસ બોલો.
જવા દે હવે ઘરના.
તો માફી ના માંગી તો કેસ કરશે.
એ ના માગ માગ કની તમારી માગવાની
અમારી માગશો તો ચાલશે, મારી માગો ભરી હેડો એની નહીં માગું.
બંકાઈ શું આબરૂ રે આપણે આવડા આવડા છોકરાની માફી માંગશે.
એટલે પણ તો મારી માગો, એની માફી નહીં માગવી.
હમ
હું એને ફોન આલી દઉં. સારું,
માફી અમારો ફોન ચોર્યો છે એને, અમાર અમારે માફી માંગવી પડે.
હા
પણ તમારો ફોન હું આલું છું કે તમે ફોન લઈને રવાના છો હવે.
ફોન
લો પકડો.
એના હાથેથી ફોન લો.
હા
આયો એના હાથે લો લો જબરદસ્ત હાલો.
હા, અંબાજી જાતા ને તમે આ વસમાં આ છોકરાને હેરાન કરી છે મારા તમે.
એટલે ફૂલે ઉપર હવે ફોન આલવા દીધું. ફોન આલો તમે હવે.
હાલ્યો ફોન.
અને હજી હાથમાં છૂટતો નહીં.
તમે ઝૂંટે તમે લીધો તો હાલ્યો કઈ.
લ્યો ફોન. માફી માંગો.
એટલે કૂતરું તો થઈ ગયું.
તમે હેડો, એ તો માફી તો મારી માંગ હેડો. તમે હવે તો હવે બધું
આ બે એકલા ના ભળાતા ને કે હલકે માર ગળામાં તૂટી ગયા તમે.
હા બસ બસ, બાર ગામ નો ભાઈ જતો રહે, અંબાજી જાતો હેડે જા.
સારું તો હેડો, એ તો એકલા ભણાઈ.
એમ તો આપણા ભાઈ છે, ભાઈ સપોર્ટમાં જ રહેવું પડે.
આ તમે આ શું બધું કરો લ્યા ધ્વજા?
બંક એટલે બંકી બોલો કે કોક.
શું ધ્વજા કર્યા યાર? ઈરા હમન હતા રહેતા યાર, વાઈટમાં અમને ભોઠો સોડ્યો યાર.
પણ આમાં ના રહેતો હોય તો આવી રીતના ફોન લઈને તો ના રહે તમારે.
કહેવાનો મતલબ કે અમે ઘરેથી કંટાળી હેડ્યા હતા.
હા.
હા કે બધું મને નહીં ગમતું યાર, એ બધું એ કેટલું બધું યાર કહેતા હતા અમન તો.
કઈ બધું હાસા હતું.
કઈ દો ને યાર.
અમે ઘરેથી કંટાળી હેડ્યા હતા અને આરા ભળાઈ ગયા અમને.
હમ. હા
હું ભેવા સાથે સાથે આરો અને આરા એથર લેતી લેતી.
હા, એવું છે.
ઓએ
તો તમે આમ કંટાળી ક્યાં જતા હતા?
ચો દાદા, તમને નહીં ખબર હોય?
હવે ખબર જ નહીં યાર. પેલો ફોન આલી લીધો છે હવે યાર, દવા દે.
કોક જોર કરો મગજ ફેર.
આ કદી હાસુ તો બોલશે જ નહીં.
આપણે ચોક જાતા નતા ને બહાર ગો.
ઓએ
હળો તો તમે બાર ગામ જતા હો તો હળો જાજો, હળો
તમારે તો સત્યનું જ છે, ઘડીક બાર કોમ કોમ ઘડીક ક્ષેત્રમાં કોમ જો જો જાતા આવીએ.
ઓમ હેડો.
કેમ એ પેલા મરી જાય.
જો હળો. હવે તમે તમારે જો જાતા હોય હેડજો.
ના ના, હવે ભૂગતા ખાવા આવજે, એક ધોકો આલો, એક એક છોડજો કરો.
કે છે
એટલે લાવજો તમે હવે હેડતા નહીં અમે.
હા હા
હું કહું તમને, હવે છે ને જો જ્યાં જેવું નહીં, ડોશીના રોટલા જ મેઠા રહી.
બોલો. ના હવે જે કટકો મળે ને, જે કટકો મળે એ ખાઈને પડ્યા રહો.
ઓમ હેડો. ઓએ કટકો ખાઈને પડ્યા રે, હેડો ને.
હવે ને પણ લાકડી ખાધા મજા સાંભળે.
એટલે હેડો લે,
આ જો ઘરે અમે ભૂખ્યા તો
એ જો એમ તો ચો હેડ્યા.
વડે કોઈ નહોતું ના કરતા પાછા.
એ હારો
કોઈ ના તમારા લક્ષણ નહીં હારા પાછા.
એ હારો બંકો મારે ને.
વાટે વાટ જાજો પાછા અહીંથી.
લા ભૂગતા કાકા હાસવીને આવજો.
એ હારો.
આ મારો બનાસકાંઠો.